નવસારીમાં નાઇટ રનનું આયોજન કરાયું. યુથ ફોર ગુજરાત અને નવસારી મનપા દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. કેચ the rain theme ઉપર નાઇટ રનનું આયોજન કરવામાં આવ્યું. કેન્દ્રીય જળશક્તિ મંત્રી સીઆર પાટીલ હાજર રહ્યા હતા. શહેરના લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા. 10 કિલોમીટર, 5 કિલોમીટર, 3 કિલોમીટરમાં ત્રણ ભાગમાં રનનું આયોજન કરવામાં આવ્યું. 700 જિલ્લામાં નવસારી જિલ્લો જળસંચયમાં પ્રથમ રહ્યો છે.
આજે આપણે કદાચ દરેક જે જિલ્લા, 700 જિલ્લાઓમાં નવસારી જિલ્લો જળ સંચય એમાં સૌથી આગળ છે. એટલા માટે હું સૌ અધિકારી, પદાધિકારી, કર્મચારી, એનજીઓ અને એમાં ભાગ લેનાર તમામને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. પણ જે ગુજરાતનું મોડલ લઈને આપણે આગળ વધી રહ્યા છે ત્યારે આજે છત્તીસગઢ પહેલા નંબર પર છે, મધ્યપ્રદેશ બીજા નંબર પર છે, રાજસ્થાન ત્રીજા નંબર પર છે અને ગુજરાત છઠ્ઠા નંબર પર છે. આપણે 31 મે સુધીમાં 10 લાખ જળ સંચય માટેના સ્ટ્રક્ચર ઉભા કરવા માંગીએ છીએ. 6.5 લાખ સ્ટ્રક્ચર ઉભા થયા છે, 3.5 લાખ બાકી છે. આપણું જે પહેલું ટાર્ગેટ છે એમાં અને એમાં પણ આપણે પહેલા નંબરે પહોંચવાનું છે. અને એટલા જ માટે આજે આ કાર્યક્રમ દ્વારા અને આવતીકાલે પણ બધા જ સરપંચો અને આગેવાનો સાથેની એક મિટિંગ ગણદેવીમાં રાખી છે. એના દ્વારા આપણે ફરીથી એને પુશ કરવા માંગીએ છીએ.
આજે નવસારી મહાનગરપાલિકા અને યુથ ફોર ગુજરાત દ્વારા લુઈ કુંસી ગ્રાઉન્ડ પર
कदम कदम से कदम मिले, कदमों ने लिखी कहानी। चले कहां से आए कहां, जोड़ी कितनी
ફન રનનું આયોજન કરવામાં આવ્યું છે. આપ સૌને ખબર છે કે નવસારીમાં પહેલી વખત નાઇટ રનનું આયોજન થઈ રહ્યું છે.
मिलजुल कर सब निकल पड़े, गलियां नदियां बदल गई, गांव गांव की।
અહીંયા લોકો ખૂબ જ ઉત્સાહિત છે. જ્યારે અમે રજીસ્ટ્રેશન ચાલુ કરેલું, ફક્ત 4 દિવસની અંદર જ 5000 રજીસ્ટ્રેશન થઈ ગયા હતા. એથી જ ખબર પડે કે છે કે નવસારીના લોકો પણ ચાહે છે કે અહીંયા કંઈ નવું થાય. અને જ્યારે નવસારી મહાનગરપાલિકા અને યુથ ફોર ગુજરાત આ નાઇટ રન લાવ્યા છે, તો સૌ ખૂબ શાંતિથી જે પૂર્વ મંત્રી આવી છે સિંગર, એને પણ નિહાળે અને એના પછી જે રન સ્ટાર્ટ થશે 3 કિલોમીટર, 5 કિલોમીટર અને 10 કિલોમીટર, એ રનમાં સૌ શાંતિપૂર્વક એ રન પૂરું કરે એવી મારી આપ સૌને વિનંતી છે.